એક રાજ્ય હતું, તેમાં એક રાજા રહેતો હતો. તે રાજાની રાજકુમારી છે હવે ઉંમર લાયક થઈ ગઈ હતી. તેના લગ્નનો સમય ખૂબ જ નજીક આવી ગયો હતો. રાજકુમારી છે તે લગ્ન કરવા તો રાજી હતી, પણ તેની એક શરત હતી કે જે રાજકુમાર 1થી 20ની ગણતરી કરે અને એમાં આખો સંસાર છે, આખી દુનિયા આવી જાય તો હું લગ્ન કરીશ. અને જો કોઈ રાજકુમાર તેમાં નિષ્ફળ જાય અને શરત ન પૂરી કરે તો તેને જાહેરમાં સજા આપવામાં આવશે. રાજા છે તે ચિંતામાં પડી જાય છે આ શરત સાંભળીને. અને રાજાએ ત્યાર પછી રાજકુમારીના લગ્ન માટે સ્વયંવરનું આયોજન કર્યું. ત્યારબાદ જોરશોરથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઘણી બધી જાતની મીઠાઈઓ બનાવવામાં આવી. ત્યાર પછી સ્વયંવરનો કાર્યક્રમ શરૂ થયો. એક તરફથી રાજકુમારીને મેળવવાની ઈચ્છા અને બીજી તરફ છે સજાનો ડર રાજકુમારોમાં હતો. છતાં એક પછી એક રાજકુમાર આવતા જાય છે. દેશ પરદેશથી એકથી એક ચડિયાતા રાજકુમાર આવે છે. પોતાની બુદ્ધિ અને જ્ઞાન પ્રમાણે ગણતરી સંભળાવે છે. પણ કોઈ પણ રાજકુમારે એવી ગણતરી સંભળાવતા નથી જેનાથી રાજકુમારી છે રાજી થઈ જાય. જે પણ રાજકુમાર આવે તેને જાહેરમાં સજા મળતી, તેથી ઘણા રાજકુમાર તો આગળ જ ન આવ્યા. ઘણા રાજકુમારનું માનવું હતું કે ગણતરી તો ગણતરી હોય, પણ આપણને જાહેરમાં સજા અપાવીને રાજકુમારી મજા લે છે. આ સમયે ઊભેલો એક ખેડૂત પુત્ર હસવા લાગ્યો અને બોલ્યો, રાજકુમારોએ ડૂબી મરવું જોઈએ. તેઓને 1થી 20 સુધીની ગણતરી પણ રાજકુમારીને સંભળાવતા નથી આવડતી. ત્યારે છે રાજકુમારો ગુસ્સેથી ઉશ્કેરાણા અને રાજાને વિનંતી કરી કે આ ખેડૂત પુત્રને સજા આપો, કારણ કે તેણે અમારું અપમાન કર્યું. ત્યારે છે રાજકુમારોના જવાબથી રાજકુમારી સંતુષ્ટ ન હોવાથી રાજાએ ખેડૂત પુત્રને પૂછ્યું કે શું તું ગણતરી જાણે છે અને જાણતો હોય તો સંભળાવ. ત્યારે છે ખેડૂત પુત્ર જવાબ આપે છે, હા મહારાજ, હું ગણતરી જાણું છું. ત્યારે ખેડૂત પુત્ર પ્રશ્ન કરે છે, શું હું ગણતરી સંભળાવી દઉં તો રાજકુમારી મારી સાથે લગ્ન કરશે? કારણ કે હું કોઈ રાજકુમાર નથી. આ સ્વયંવર ફક્ત રાજકુમારો માટે યોજાયેલ છે, એટલે ગણતરી સંભળાવવાથી મને શું ફાયદો થશે? રાજા તો કાંઈ બોલ્યા નહીં, પણ રાજકુમારી બોલ્યા કે જો તું સાચી ગણતરી મને સંભળાવી દઈશ તો હું તારી સાથે લગ્ન કરીશ, પણ જો ગણતરી ખોટી પડશે તો તને મૃત્યુદંડની સજા છે આપવામાં આવશે. ત્યારે ત્યાં ઉપસ્થિત સૌ રાજકુમારો અને નગરજનો વિચારવા લાગ્યા કે આ બધા રાજકુમારો પણ સાચી ગણતરી ન કરી શક્યા તો આ વળી ખેડૂત પુત્ર સાચી ગણતરી ક્યાંથી કરી શકશે? આજ તેનું મૃત્યુ છે નક્કી જ. ત્યાર પછી રાજાએ છે તે ખેડૂત પુત્રને ગણતરી સંભળાવવાનો આદેશ આપ્યો. તેણે ગણતરી શરૂ કરી. એક ઈશ્વર, બે પક્ષ, ત્રણ લોક, ચાર યુગ, પાંચ પાંડવ, છ શાસ્ત્ર, સાત વાર, આઠ ખંડ, નવ ગ્રહ, 10 દિશા.
11 રુદ્ર, 12 મહિના, 13 રત્ન, 14 વિદ્યા, 15 તિથિ, 16 શ્રાદ્ધ, 17 વનસ્પતિ, 18 પુરાણ, 19 તમે, 20 હું. આ ખેડૂત પુત્રની ગણતરી સાંભળીને રાજકુમારી છે આશ્ચર્યચકિત થઈ ગઈ. ખેડૂત પુત્રની આ ગણતરીમાં આખા સંસારની તમામ વસ્તુઓનો સમાવેશ થતો હતો. જોકે તે બહુ શિક્ષિત નહોતો, છતાં તેણે રાજકુમારો ના આપી શકે તેવી ગણતરી કોઠાસૂઝથી જ તેણે જવાબ આપ્યો. એટલે કહેવાય છે કે અનુભવ છે મિત્રો સૌથી મોટો શિક્ષક ગણાય છે. અને ત્યાં ઉપસ્થિત સૌ લોકો પણ સ્તબ્ધ થઈ ગયા કે આ ખેડૂત પુત્રની ગણતરી એકદમ સાચી અને સંતુષ્ટિદાયક હતી અને રાજકુમારીની શરત પ્રમાણે ખેડૂત સાથે લગ્ન કરી લીધા. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને વીડિયો જો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરી દેજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ નવો વીડિયો આવે તો તમને સૌથી પહેલાં મળતો રહે. તો છેલ્લે સુધી જોવા બદલ આભાર મિત્રો વિડીયોને. તો મળશું આના કોઈ નવા ટોપિક કે વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આભાર મિત્રો.